મિત્રો, નમસ્કાર, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta dairy farming channel પર. મિત્રો, આપણે અગાઉ પણ એક વિડીયો કાંકરેજ ગાય ઉપર બનાવ્યો હતો અને અમે ઘણી વખત કહેતા હોઈએ છીએ કે દીપક રાહ એક કાંકરેજની અંદર એક સારું નામ બનાવ્યું છે અને એને જે breeding ઉપર કામ કર્યું છે એ ખરેખર કાબિલે તારીફ છે. તો તમે જોઈ શકો છો અહીંયા કે જે આ બધી જ ગાયો છે અહીંયા મારી પાછળ બધી ગાયો તમે જોઈ શકો છો. હવે આ બધી ગાયો જે છે એ બધી દીપક રાહની આપણે પહેલાં વાત કરી હતી. દીપકભાઈ અહીંયા હાજર છે. દીપકભાઈ, રામ રામ.
રામ રામ,
કેમ છો, મજામાં?
બસ મજામાં. આજ તો મજા જ છે.
<laughs> આજે તમારી ગાય વિયાણી છે, એમના પાસે બધી ગાયો રેકોર્ડેડ છે અને બધી ગાયોનું નામ પણ છે. કેવી કેવી ગાયો છે અત્યારે, કઈ કઈ દવા ઉપર આપે છે, શું છે શું નથી?
આ પહેલી જ આપણે જે ઓળખાણ આપવાવાળી માં, ઓળખાણ આપવાવાળી આ ટપુ,
હા, ટપ્પુ. અચ્છા, વેરી ગુડ, સરસ.
જે આજે છઠ્ઠું વેતર વિયાણી છે.
અચ્છા, વાહ, શું લાવ્યું છે?
કે બનાસ ડેરીનો કે 55 બુલ છે, એનો રેડલો લાયા
હા હા, અચ્છા, કે 55નો વાછરડો.
વાસરડો મેલકા
મિત્રો, breeding કોને કહેવાય? હું ઘણી વખત તમને કહેતો છું, breeding એટલે હવે જેમ કે આ જે વાછરડો છે આ એકદમ ટોપ કહેવાય. એનો બાપ જે છે એ કે 55 છે, એની માં જે છે એ આ ટપ્પુ છે. તમે જોઈ શકો છો કેમેરાની અંદર.
અને માં આજે તાજી વિયાલી છે આજે, એટલે એના માટે કરીને વાત બની છે.
અત્યારે દેશી ગાય છે ને કાંકરેજ ગાય. <laughs> કાંકરેજ ગાય એટલે કેવું પડે કે જ્યારે વિયા એટલે 2-5 દિવસ એ ફક્ત ને ફક્ત જેનો જે વિશ્વાસ પકડે એને જ પાસે જવા દે, બાકી ન જવા દે.
માં
5 દિવસ એની બહુ આપણે તકેદારી રાખવી પડે. હવે એની અડર ક્વોલિટી તમે જુઓ. અને દીપકભાઈ, આ ગાય કેટલી? 5 વેતર વિયાણી?
આ છઠ્ઠું વેતર વિયાણી.
આ છઠ્ઠું વેતર.
હા,
એની આગળ એના બચ્ચા ખરી આ ટપ્પુના બીજા કોઈ?
આના બચ્ચા એક પહેલા વેતરમાં એની વાસળી હતી, લંપીમાં મરી ગઈ. બીજા વેતરની આ એની વાસળી છે કે 39ની.
અચ્છા, સો સેડ. અચ્છા,
આ પહેલું વેતર વિયાણી, વિયાણાને 13 મહિના થઈ ગયા.
હા હા, બરાબર, વેરી ગુડ, સરસ.
એનું 305 દિવસનું દૂધ છે 5345 લીટર,
હમ હમ કેટલું? 5345.
45. અને હાલ વેતરનું 6400 પહોંચી ગયું.
બરાબર. આ કયા સિમેન્ટની છે? આનો બાપ કોણ છે?
બનાસ ડેરી કે 39.
કે 39ની.
હા, પછી આના પછી ત્રીજા વેતરમાં 1538 LRSનો છે, એનો વાસડો આવ્યો, એ મેં બનાસ ડેરીમાં આલ્યો,
કે હા હા, અચ્છા, મતલબ આ ટપ્પુનો જ.
ટપુનો જ
અચ્છા, આ ટપ્પુનો જ એક વાછરડો બનાસ ડેરીમાં આપ્યો.
બનાસ ડેરીમાં આપ્યો 40,000માં.
અચ્છા, બરાબર.
હા, અને એના પછી એના 59 નંબર છે કે 59.
અને શું એના સિમેન્ટ ચાલુ થયા? એનો નંબર કે 59 નંબરનો જે બુલ છે એ તમારી પાસે લઈ ગયા અને એની માં આ ટપ્પુ.
હા હા હા,
કેટલું દૂધ છે? આનો શું રેકોર્ડ છે?
આનો રેકોર્ડ છે આ પાંચમા વેતરમાં 5294 લીટર.
5294. મિત્રો, શંકર ગાયની અંદર પણ આવા રેકોર્ડ જોવા નથી મળતા.
હા,
તો અત્યારે અહીંયા આ રેકોર્ડ છે.
હા.
અને આ આગળનો સૂરજ
આના પછી ચોથા વેતરમાં 1891ની વાસળી હતી, મેં હરિયાણા આપી 1,51,000.
હરિયાણા 151માં.
હા, પછી પાંચમા વેતરમાં આ સુરજ.
અચ્છા, વાહ.
આ પણ 1891નો છે.
આનો બાપ 1891 માં ટપુ, એટલે આમ પ્રોવન બુલ કહી શકાય કે ભાઈ આ કોંક્રેજનો સારો સિમેન્ટ જોઈતો હોય.
હા, જે પ્રુવન બોલા પૂરેપૂરો. 1891ની માનું દૂધ છે 4886 લીટર, 305 દિવસ.
1891ની માનું, એટલે કે આના બાપની માનું.
હા, આની બાપનું માનું અને આની માનું 5294.
વાહ,
એટલે આવું કોમ્બિનેશન ક્યારેક મળે.
ક્યારેક જ મળે, જોવા મળે. વાહ મિત્રો, આ બુલ તમે આનું નામ સૂરજ રાખ્યું. સૂરજ રાખવાનું કારણ?
સૂરજની જેમ કાંકરેજ ગાયોમાં ચમક લાગશે બધા.
<laughs> સરસ સરસ મિત્રો, જુઓ કેટલા વર્ષનો થયો
આ 13 મહિના અને 3 દિવસ આજે, અને ફરીથી ગાય વીઆઈ ગઈ છે.
એ કોંક્રેજ ગાયની અંદર. મિત્રો, એક ખાસિયત એવી છે કે સૌથી નથી કહેતા ઓછા સમયગાળાની અંદર જે પશુ વિયાય એમને આપણને સારો લાભ આપી શકે. હું ઘણી વખત કહેતો હોઉં છું કે બે વિયાણ વચ્ચેનો સમયગાળો જેટલો ઓછો એટલો પશુપાલકને વધારે ફાયદો, કેમ કે ડ્રાય પીરિયડ ઓછો આવે. અને જો 5300 લીટર 5300 લીટર જો દૂધ આપતી હોય ને દેશી ગાય, તો હું માનું છું કે આપણે એચએફ ગાયોની પાછળ ઓબ્વિયસલી નજર.
2 મહિના બંધ કરી છે,
મારા મોઢેથી આવા શબ્દો ક્યારેય નીકળ્યા નથી, પણ પહેલી વખત હું કહું છું કે જો આવી ગાય આપણને જો 5300 લીટર દૂધ આપતી હોય અને આવું સંવર્ધન આપણા ઘરે કરી શકતા હોઈએ તો આપણે ક્યારે કોઈ બીજી તરફ જવરાય નહીં. સારી સારી ગાયો આવી માવજત કરી અને આપણે આપણા ઘરે રાખી શકાય, કારણ કે 5300 લીટર દૂધ આખા વર્ષનું ઘણું કહેવાય, વત્તા 13 મહિનામાં વીઆઈ જાય
2 મહિના બંધ કરી છે, 11 મહિના દૂધ આલ્યું છે એણે.
એવું છે એમ.
એક્ઝેક્ટ 2 મહિના, 28 તારીખે એને 7 મહિના પૂરા થયા અને દોવાની બંધ એ જાતે કરવી પડી.
હમ હમ હમ
એક ટાઈમનું 3.5 3 લીટર દૂધ હતું. જાતે ખોણ બંધ કરી અને ડ્રાય કરી.
હમ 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 અચ્છા, વાહ. બીજી પણ એમના પાસે ઘણી બધી ગાયો છે મિત્રો, જોઈ શકો છો તમે.
એક કચ્છથી ગાય લાવી છે.
એ બધી કચ્છની ગાય છે એક, પછી બીજું પણ એમના પાસે ધીમે ધીમે ગાયો વિયાવાની છે. 1538ની ગાય છે, બધી જ breeding ગાય છે, બધી રેકોર્ડેડ છે ને બધી નામી ગાયો છે.
આ રહ્યા છે 1538ની ટપુની બેન છે.
અચ્છા, આની ટપુની બેન.
હા, આનું પણ પહેલા વેતરમાં 3000 લીટર દૂધ, 305 દિવસ.
વાહ, ગજબ ગજબ.
પછી આ ગઈ સાલ મેં કચ્છમાંથી લઈ હતી, 25/11ની લઈ હતી.
હમ હમ હા હા હા,
12 મહિના થયા છે, હવે 10 દિવસમાં ફરી વીઆઈ જશે.
એવું છે. વાહ વાહ.
આ પણ આનું દૂધ થયું છે 4300 ને 4, હાલે 10 દિવસમાં વીઆઈ જશે.
અત્યારે દોવા આપે છે કે ડ્રાય પીરિયડમાં?
પરમ દિવસે 9 મહિના પૂરા થયા.
અચ્છા, ઓકે, વેરી ગુડ, સરસ.
આને પણ જાતે ડ્રાય કરી છે.
વાહ મિત્રો, બધી ગાયો દીપક રાય એટલે કોંક્રેજની અંદર એક ચમકતું નામ છે અને હોનહાર એ જેણે કામ કરી બતાવ્યું હોય એ.
આ છે, આ એક લગભગ મોટા ભાગે રબારી બધા ઓળખતા જ હશે, લાલાભાઈ ભરવાડ.
હા હા, લાલાભાઈ ભરવાડ.
એમની જોડે એક દાંતીવાડાથી ગાય લઈ ગયા હતા 12 લીટરવાળી, અને એમાંથી વાસળો તૈયાર. એની કોઈ પણ વાસળી 11 લીટર અંદર નથી.
શું વાત છે, વાહ.
હા, તો એમણે મને આ ગિફ્ટમાં વાસળી આલી હતી. મેં એમણે ટપુની વાસળીનો વાસળો આલ્યો હતો અને એમણે આ વાસળી આલી.
અચ્છા, હા હા.
આ હાલ 7 મહિનાની ગાભણ છે.
મતલબ એક
7 મહિના તમે એનો ઓર્ડર જુઓ. આ પહેલા વેતરમાં 10 લીટર પ્લસ જશે આરામથી એક ટાઈમ.
કેટલા વર્ષની છે અત્યારે હાલમાં?
આ 3 વર્ષની થઈ છે.
વાહ વાહ, સરસ.
અને આ જે અમારી પાયો, આ અમારો પાયો છે.
હમ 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 અહીંયાથી તમે શરૂઆત કરી હતી.
હા, આ બધી જે છે એ બધી આની જ છે. આ માં બધાની.
અચ્છા અચ્છા અચ્છા.
આ ના, 3 વર્ષ થયા.
મતલબ અત્યારે વિયાવતી નથી એને, ફક્ત સેવા.
ખાલી સેવા, બે ટાઈમ દાણ ફૂલ પૂરી અને માતાની જેમ સેવા કરવાની.
હા, વાહ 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 વાહ, સરસ. અને આ
આ ટપુની બેનની વાસળી છે. આ એક ભાઈ બંધે
બધું ટપ્પુની આજુબાજુ જ ફરે છે એમ? હે, હા, મતલબ ટપ્પુની માં આર્યા ને, આની માં ટપ્પુ, ટપ્પુની માં આ, અને પછી ધીમે ધીમે આમાં તમે સંવર્ધન કર્યું.
બધું એક જ આ ગાયમાંથી છે બધું. આ જે છે ને, હા, આમાંથી બધું છે. હા, આપણી જોડે 4 પેઢી આગળની છે. આ આની ટપુ, ટપુની આર્યા અને આની વાસળી સામે ઊભી એ ગેલુની છે.
હા, હમ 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 વાહ. મિત્રો, હું તમને વાસળી પણ બતાવી દઉં એકદમ વ્યવસ્થિત. એમના પાસે બે સારા સારા, એક સૂરજ અને એક ધોળ ધોળીનો.
ધોળીનો,
આનું નામ ધોળીનો.
આ ધોળીનો
સરસ બુલ એમણે તૈયાર કર્યા છે. આ કચ્છનો છે, મતલબ આનો બાપો કચ્છ, મતલબ ત્યાંથી લાવી ત્યાંનો જ.
બાપ કચ્છનો છે. કચ્છ એને બાપની માનું 8 લીટર દૂધ હતું અને આની માનું 11 લીટર છે ટાઈમ.
અચ્છા, મતલબ એનું તમે મિત્રો રૂપ જોઈ શકો છો, મોઢું, એનું કદકાઠી અને
આ 11 મહિનાનો થયો છે.
હા, શું છે એની માનું કંઈ રેકોર્ડ બીજું?
એ ધોળ છે 4300 ને
આ ધોળ છે મિત્રો. આમાં તમે જુઓ ખરેખર એનું મોઢું એકદમ ફર્સ્ટ ક્લાસ, એનું રૂપ, શિંગડી. આમાં મતલબ પેડિગ્રી પણ કહી શકાય કે ભાઈ આની માનું દૂધ કેટલું કીધું તમે?
4345 40 એવું કંઈક થયું છે.
વાહ વાહ. અને આ એમની પાસે
આ 1538ની છે ને એની વાસળી છે. બાપ ગેલું, ગેલું દાંતીવાડા.
આમ આનો બાપ ગેલું દોતીવાળા એલઆરએસ.
અને આ ટપુની વાસળીની વાસળી. આ મારી મોટી ગાયની ચોથી પેઢી. આ પણ ગેલુની છે.
અચ્છા, બરાબર. કેટલું દૂધ આપી શકે પહેલાં વેતરની અંદર તમે આ?
પહેલા વેતરમાં આ પણ 15 પ્લસ તો આરામથી જશે. આની માં તો 20 પ્લસ ગઈ છે.
અચ્છા, તો આ 15 પ્લસ જશે એનું કારણ
બાપ ગેલું છે એટલે એ થોડું મિલ્કમાં એલઆરએસ એટલે એ એલઆરએસનો નથી બુલ, ગેળા ગૌશાળામાંથી લઈ ગયા.
કેમ એલઆરએસ ગેલુંનો રિઝલ્ટ તો સારું. અચ્છા, ગેળા ગૌશાળામાં થયેલો, સોરી. હા હા હા,
હા, એટલે આમાં બુલ 90% ડિપેન્ડ કરતો હોય, 90% બુલ ઉપર જાય, ગાય ઉપર.
ડિપેન્ડ કરતો હોય. હમ હમ
કેમ કે મારી જે મોટી ગાય છે એનું 4 લીટર જ દૂધ છે, પણ ટપુ જે કે 12 પ્રુવન બુલ હતો એની વાછડી એનું આ સાલ તો શાયદ 13 પણ પહોંચી શકે.
હમ હમ ખરી વાત. મૂળ આ તમારી પાસે જે બુલ છે એ પ્રોવન જ કહેવાય. આ બે બુલ તમે તૈયાર કરો છો, કારણ કે એમાં તો પ્રોવનમાં કંઈ ઘટે નહીં, કારણ કે બાપની.
બંને પ્રુવન છે, કારણ કે આના બાપની માનું દૂધ પણ ટાઈમનું 8 લીટર છે અને ગેલુની બાપની માનું પણ 8 લીટર છે. દૂધ ઓછું નથી, પણ વાસળી જ્યારે દૂધમાં આવે ને એટલે કહી શકાય કે પ્રુવન છે.
હમ હમ હા, હા, રાઈટ રાઈટ. તો સુરજ તો આમ કહી શકાય કે એનો બાપ 1891 છે,
હા, એની પેઢી ખેંચે તો એ પ્રુવન જ છે એમ.
કારણ કે એનો બાપ 1891 તો 1891 તો કંઈ ઘટે નહીં, કારણ કે અત્યારે લોકો 1891 પાછળ પાગલ છે.
તો આમાં શું છે, તમે સૂરજના ટેસ્ટિકલ તમે જોઈ શકો. સૂરજ બચ્ચો, તમે આના ટેસ્ટિકલ જુઓ, આ ખાસ ટેસ્ટિકલ ઉપર જતું હોય.
હમ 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 રાઈટ વાત.
એને બુલ છે પણ એને પણ મિલ્ક વેન છે.
હમ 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 હમ
આ જુઓ તમે ઉપરેલી, એ એની વાસળીઓમાં પણ એ એટલું જ થશે એમ.
અચ્છા, પણ એ તો કહી શકાય એની માનું 5300 લીટર, બાપ 1891, એટલે એમાં કંઈ ઘટે નહીં કંઈ.
હવે પેલી કે 39ની છે, એની માનું 3400 લીટર જ દૂધ છે, છતાં પણ કે 39 એ પૂર્વન બુલ છે.
હમ હમ
3400 એની વાસળીઓમાં મારે પહેલા વેતરમાં 21 મહિનાની વાસળી વિયેલી ટપુની બેન 3250 લીટર દૂધ એને આલ્યું, અને ટપુની જ વાસળી પહેલા વેતરમાં 5400 લીટર દૂધ આલ્યું.
હમ વાહ વાહ, સરસ સરસ. તો મિત્રો, આ આપણે દીપક રાહ અને ત્યાંની મુલાકાત હતી અને બધું એમ પશુઓ, મતલબ એમના પાસે બીજા પણ ભેંસો છે, પણ એમના ઉપર એ હવે ધીમે ધીમે એ ઓછા કરે. એમનું મેન ફોકસ બધું કાંકરેજ ગાય સંવર્ધન ઉપર આખું આવી ગયું, breeding ઉપર, કે ભાઈ આપણે કાંકરેજ ઉપર નામ બનાવવું, અને એમણે ઘણા હદ તક સારું નામ બનાવ્યું છે. તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો? અને બસ આવા જ વિડીયો જોવા માટે લાઈક કરજો. Thank you so much.